મીઠાના આ ટુકડા તમને રાતોરાત માલામાલ બનાવી દેશે. નંબર 1. તમારા સીધા હાથે ક્યારેય કોઈ વ્યક્તિને મીઠું ન આપવું જોઈએ. એવું કહેવાય છે કે તમારા સીધા હાથે મીઠું નાખીને મીઠું લગાવો. નંબર 2. ઘણી વખત મન કોઈ કારણ વગર અસ્વસ્થતા અનુભવવા લાગે છે, જેના કારણે વ્યક્તિ માનસિક ચિંતા અને તણાવમાં ડૂબી જાય છે. આ સ્થિતિમાં એક હાથની મુઠ્ઠીમાં પાણી નાખીને થોડીવાર પલાળવા દો. બેચેની થોડા સમયમાં સંપૂર્ણપણે દૂર થઈ જશે. ત્યારબાદ નંબર 3. જો તમને ભોજન કરતી વખતે એવું લાગે કે દાળ કે શાકભાજી વગેરેમાં મીઠું ઓછું છે તો ઉપરથી મીઠું ન નાખો. આવી સ્થિતિમાં જો કાળું મીઠું અને મરચું ઓછું હોય તો કાળા મરીનો ઉપયોગ કરવામાં આવે તો શનિની અશુભ અસર શરૂ થઈ જાય છે. નંબર 4. તંત્રશાસ્ત્રમાં મીઠાની યુક્તિને ઘરમાંથી દરિદ્રતા દૂર કરવા અને આશીર્વાદ આપવા માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આ માટે મીઠું કાચને આશીર્વાદરૂપ બને છે. નંબર 5. મીઠું પડવું સારું નથી માનવામાં આવતું. બલ્ગેરિયા, યુક્રેન અને રોમાનિયા જેવા દેશોમાં તેને દુર્ભાગ્ય અને વિવાદનો સંકેત માનવામાં આવે છે. ભારતમાં પણ તેનું પડવું શુભ માનવામાં આવે છે. મીઠું છોડવાથી ચંદ્ર અને શુક્ર બંને નબળા પડે છે. નંબર 6. જો તમારા બાળકને ખરાબ નજરની અસર હોય તો અઠવાડિયામાં એકવાર બાળકને મીઠાના પાણીથી સ્નાન કરાવવું જોઈએ. ચાલો સંમત થઈએ. જ્યારે પણ પાણી સુકાઈ જાય ત્યારે તે ગ્લાસમાં એક રોક સોલ્ટ નાખીને તમારા બેડરૂમમાં રાખો. રૂમમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને ઘરની સ્થિતિ સુધરશે. નંબર 7. જે વ્યક્તિ સારી નૈતિકતા ધરાવે છે અને જે ધર્મ પ્રમાણે બોલે છે, શ્રમ અથવા દબાણ હેઠળ છે તેનું મીઠું ન ખાવું. નંબર 8. મીઠું આપણને દુષ્ટ આંખથી બચાવે છે. જો કોઈ વ્યક્તિ ખરાબ નજરથી પીડિત હોય તો કુંડળીમાં ચંદ્ર નબળો હોય તો ભોજનમાં દરિયાઈ કે સામાન્ય મીઠાનો ઉપયોગ ન કરો, પરંતુ રોક મીઠાનો ઉપયોગ કરો. આ તમને બ્લડ પ્રેશરની સમસ્યાથી બચાવશે. પરંતુ જો કુંડળીમાં મંગળ નબળો હોય તો તમે ભોજનમાં દરિયાઈ મીઠાનો ઉપયોગ કરી શકો છો. ફોમ બારને પોતાના પર લો અને તેને ફેરવો, પછી મીઠું બહાર ફેંકી દો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી તમામ દોષ દૂર થઈ જાય છે. તમારા બેડરૂમમાં એક બાઉલમાં રોક સોલ્ટના કેટલાક ટુકડા રાખો. તેનાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે.
નંબર 7. રાત્રે સૂતા પહેલા પાણીમાં મીઠું મિક્સ કરીને હાથ પગ ધોઈ લો. તેનાથી તમારો થાક દૂર થશે અને તમને સારી ઊંઘ આવશે. જો ઘરમાં કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમાર હોય તો તેના પલંગ પાસે મીઠું ભરેલી કાચની બોટલ રાખો અને દર અઠવાડિયે તેને બદલો. નંબર 10. ઘણી વખત તમે તમારા ઘરમાં વાસ્તુ દોષથી પરેશાન છો. આવી સ્થિતિમાં જો તમે ઈચ્છો તો તમારા બાથરૂમમાં મીઠાથી ભરેલો ગ્લાસ કપ રાખો. આમ કરવાથી તમારા ઘરની અંદરનો વાસ્તુ દોષ દૂર થઈ જશે. નંબર 11. જો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા ભારે થઈ ગઈ હોય તો ઘર સાફ કરતી વખતે પાણીમાં એક ચપટી મીઠું નાખો. આમ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા જળવાઈ રહે છે. ઘરમાં મીઠાનો છુંદો લગાવવાથી ઝડપથી પૈસા મેળવવામાં મદદ મળે છે. જો તમે પ્રગતિ કરવા માંગો છો તો પછી ચોક્કસપણે ઘરને મીઠું નાખો. નંબર 12. જો તમામ સારવાર લેવા છતાં પણ દર્દી સાજો થતો નથી અને તેનો દોર સતત વધી રહ્યો છે, તો આવા દર્દીના પલંગ પર કાચના વાસણમાં મુઠ્ઠીભર મીઠું રાખવું જોઈએ. દરરોજ સુબહે આ મીઠું ગંદા નાળામાં ફેંકવું અને ફરીથી નવું મીઠું ભરવું. નંબર 13. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મીઠું ચંદ્ર અને શુક્રનું પ્રતિનિધિ માનવામાં આવે છે. મીઠા માટે આ ચંદ્ર અને શનિનું યુનિયન હશે, જે ખૂબ જ ઘાતક પરિણામ છે. આ રોગ અને દુઃખનું કારણ બને છે. પ્લાસ્ટિકના કોઈપણ કન્ટેનરમાં મીઠું ન રાખવું. માત્ર કાચના પાત્રમાં જ મીઠું રાખવાથી કોઈ ખરાબ અસર થતી નથી. આ ખોરાકની શુદ્ધતાનો નાશ કરે છે અને ગરીબી તરફ દોરી જાય છે. મીઠું ઓછું થાય તો પછીથી ઉમેરાશે. ભગવાનને ખોરાકની નવીનતાનો રજૂ કરવાનું ટાળવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ વ્યક્તિના સંબંધોને બગાડે છે. નંબર 14. જો તમને કોઈ વ્યક્તિ ગમતી નથી તો તેનું મીઠું ન ખાઓ. તમે તેની મેથી ખાઈ શકો છો. કોઈ પણ પાપી વ્યક્તિ માટે અહીં ક્યારેય મીઠું ન ખાવું, નહીં તો તમારું જીવન પણ સમાન બનવા લાગશે. હંમેશા ધ્યાન રાખો કે દરેક જગ્યાએથી મીઠું કે નાસ્તો ન ખાવો જોઈએ. નંબર 15. અઠવાડિયામાં એકવાર ગુરુવાર સિવાય મોપિંગ કરતી વખતે પાણીમાં થોડું આખું મીઠું મિક્સ કરવું જોઈએ. આ ઉપાયથી ઘરની નકારાત્મક ઉર્જાનો પણ નાશ પામે છે. વાતાવરણની પવિત્રતા વધે છે. તેનાથી લક્ષ્મી પ્રાપ્તિના દ્વાર ખુલશે અને ઘરમાં આશીર્વાદ રહેશે.
નંબર 16. મીઠું એક એવું રસાયણ છે જે દરેક પ્રકારની ગંદકી દૂર કરે છે. દરેક મોટા બાઉલમાં મીઠું બદલો અને જૂનું મીઠું ફેંકી દેવું જોઈએ. નંબર 17. શૌચાલયમાં બરછટ મીઠું ભરેલું કાચનું પાત્ર રાખો અને 15 દિવસ પછી મીઠું બદલો અને ટોયલેટ સિંકમાં જૂનું મીઠું નાખો. જો કોઈ કારણસર શૌચાલય ઉત્તર પૂર્વમાં હોય તો તેના દરવાજા પર ગર્જના કરતા સિંહનો ફોટો ચોંટાડો. નંબર 18. જો મિશ્ર વાસ્તુ દોષો હોય જેને તમે બદલી શકતા નથી. ભાઈ, જો તમે ચિંતિત હોવ તો તમારા બંને હાથને આખું મીઠું ભરો અને થોડીવાર રાખો. પછી તેને વોશ બેસિનમાં મૂકો અને પાણીથી ધોઈ લો. અહીંયા અને ત્યાં મીઠું ફેંકશો નહીં. કાચના બાઉલમાં મીઠું રાખો અને